પાંજો સમાજ પાંજી નવરાત્રી... ભૂજ રાજગોર સમાજ પ્રેરિત અને શ્રી પરશુરામ મંદિર સમિતિ આયોજિત નવરાત્રિ મહોત્સવમાં માત્ર સમસ્ત બ્રહ્મસમાજના ભાઈઓ બહેનોને ભાવભર્યું નિમંત્રણ છે. ભૂજ RTO રિલોકેશન સાઇટ ખાતે આવેલ રાજગોર સમાજવાડી ખાતે સમાજની નવરાત્રિ મહોત્સવ ઉજવવામાં આવે છે. આ નવરાત્રિ મહોત્સવ ફક્ત અને ફક્ત સમસ્ત બ્રહ્મસમાજના ભાઈઓ બહેનો કોઈપણ જાતની ચિંતા કર્યા વગર આરામથી નવરાત્રિ મહોત્સવ માણી શકે તેમજ સમાજ એકજૂથ થાય તેવા ઉદ્દેશ્યથી ભૂજ રાજગોર સમાજ પ્રેરિત અને શ્રી પરશુરામ મંદિર સમિતિ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આ નવરાત્રિ મહોત્સવમાં તારીખ 3થી 12 સુધી સૌપ્રથમ માતાજીની આરતી બાદ દરરોજ રાત્રે 10 કલાકે કોમ્પિટિશન રાઉન્ડ, ત્યારબાદ 11 કલાકે જનરલ રાઉન્ડ રહેશે. તો તારીખ 6ના માત્ર જનરલ રાઉન્ડ રાખવામાં આવશે. નવરાત્રિ મહોત્સવમાં મેગા ફાઇનલ રાઉન્ડ તારીખ 12ના દશેરાના 10 કલાકે રહેશે. સાથે સાથે દશેરા નિમિત્તે સમાજમાં તારીખ 12ના સાંજે 6 કલાકે શસ્ત્ર પૂજન પણ રાખવામાં આવ્યું છે. પાંજો સમાજ પાંજી નવરાત્રિ મહોત્સવમાં મુખ્ય સ્પોન્સર દાતા શ્રી અનિલભાઈ મણિશંકર પેથાણી, કારા જ્વેલર્સ દુબઈવાળા રહ્યા છે. ભૂજ રાજગોર સમાજ પ્રેરિત અને શ્રી પરશુરામ મંદિર સમિતિ આયોજિત નવરાત્રિ મહોત્સવમાં સૌ સમસ્ત બ્રહ્મ સમાજના ભાઈ બહેનોને સાદર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. વધુમાં સમાજના કાર્યકારી પ્રમુખ શ્રી ભરતભાઈ બી ગોર અને કન્વીનર શ્રી પરશુરામ સમિતિના રાજેશ જે ગોરે વિગતો આપી હતી.
મારું નામ ભરત ભોગીલાલ ગોર છે. હું રાજગોર સમાજનો કાર્યકારી પ્રમુખ છું. અત્યારે રાજગોર સમાજની ઘણા સમયથી, લાંબા સમયથી એક માંગણી હતી કે ભાઈ, રાજગોર સમાજની પણ એક ગરબી થાય. હવે છેલ્લે એવું થતું હતું કે ભાઈ, જે કોમર્શિયલ ગરબી થતી હતી એમાં રાજગોર સમાજના ભાઈઓ પણ ઘણા જાતા હતા. હવે એમાં કોમર્શિયલ રીતે પણ થોડોક શું છે કે ખર્ચાની રીતે ઘણું વધુ આવતું હતું. હવે રાજગોર સમાજે એ પ્રમાણે એક વિચાર્યું કે ભાઈ, અહીંયા જો ગરબી થાય તો રાજગોર બહેનોની, ભાઈઓની બધી સલામતી રહે ને એકતા વધે, એકજૂટ થાય ને એક સમાજનું મોટું એક આયોજન આપણે કરી શકીએ. એ રીતે આપણે ત્યાં RTO Rajgor સમાજવાડીમાં જ એનું મોટે પાયે આયોજન કરેલ છે. ને સાથે આપણે અત્યારે બ્રહ્મ સમાજનો જે સમાજ છે એને પણ રાજગોર સમાજ સાથે એક ભાગ તરીકે એ લોકોને પણ આપણે આવરી લીધું છે.
જય પરશુરામ, જય સમાજ. મારું નામ રાજેશ ગોર છે. હું રાજગોર સમાજનો એક કાર્યકર્તા છું અને રાજગોર સમાજે સમસ્ત બ્રહ્મ સમાજને સાથે રાખી અને કચ્છમાં પ્રથમ વખત બ્રહ્મ સમાજની નવરાત્રિનું આયોજન રાજગોર સમાજવાડી RTO મધ્યે થઈ રહ્યો છે, ભગવાન પરશુરામજીના મંદિરના સાનિધ્યમાં. એના ભાગરૂપે નવે નવ દિવસ નવરાત્રિ અને દશેરાના રોજ શસ્ત્ર પૂજનનો પણ એક સારો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. અને આ નવે નવ દિવસ મા દુર્ગાની આરાધના સમસ્ત બ્રહ્મ સમાજ સાથે મળી અને અહીં રાજગોર સમાજવાડી મધ્યે કરવાનો છે. અને રોજે રોજ એક કોમ્પિટિશન રાઉન્ડ હશે અને એક જનરલ રાઉન્ડ હશે ને વધારામાં જે સમાજના દાતાશ્રીઓ, રાજકીય, સામાજિક આગેવાનશ્રીઓ એ બધાને સન્માનવામાં પણ આવશે. અને આ સમગ્ર નવરાત્રિ દરમિયાન રાજગોર સમાજના મુંબઈથી અને કચ્છના ખૂણે ખૂણેથી દરેક આગેવાનો પણ અહીં આ નવરાત્રિમાં જોડાશે.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.